સમાધિનો ભગવાન છે, પણ હૃદયને મજબૂત પકડ્યું છે. એને થયું જો અત્યારે સમાધિ લાગે તો કામ નહીં થાય. પરમાત્માને બિલકુલ નિકટ લાવ્યા. કૃષ્ણ ભગવાને મહાદેવજીની સામે જોયું, મહાદેવજીએ કૃષ્ણ ભગવાનની સામે જોયું. આ ચાર આંખ મળી, ન જાણે કયો પ્રેમ હતો. મહાદેવજીની આંખમાં આંસુ આવી ગયા અને ભગવાન કૃષ્ણના મુખ ઉપર હાસ્ય આવ્યું. એ હસી પડી ગયા. ભગવાન કૃષ્ણના મુખ ઉપર હાસ્ય જોયું એટલે માં બહુ રાજી થઈ. નાનું બાળક હશે એનો પહેલો આનંદ કોને થાય? માને. ભગવાન કૃષ્ણ હસ્યા એટલે મહારાજ. માએ કહ્યું, બાબાજી તમારી આંખ તો બહુ સારી લાગે છે. ભગવાન શંકરે વિચાર કર્યો મનમાં, આંખો સારો છું પણ તું મને ઓળખતી નથી, આ વાંધો છે. પણ ભગવાન શિવને એવો ભાવ જાગ્યો, કૃષ્ણ મારા હાથમાં આવે તો મને કેટલો આનંદ આવે. પણ હવે દર્શન કરાવવાની ના પાડી, હાથમાં આપે ખરી. આખીર માના મુખમાંથી પ્રશ્ન કઢાયો કૃષ્ણએ. માએ પૂછ્યું, મહારાજ તમે કઈ જ્યોતિષ જાણો? ભગવાન શંકરે વિચાર કર્યો, બાનું મળ્યું, આ બાને લઈ લો. ભગવાન શંકરે કીધું બધું જાણું છું, પણ એના માટે તારા કન્યાની હસ્તરેખા જોવી પડે, એના પગની રેખા જોવી પડે, એનું લલાટ જોવું પડે, એની નાભી જોવી પડે, એની ગરદન. હવે ગરદનની શું જરૂર પડે જ્યોતિષ? પણ એક કામ કર, થોડી વાર પૂરતી તારો કનૈયો મને આપી દે એટલે બધું તને બતાવી દઉં. વિશ્વાસ બેઠો છે. અને જ્યાં પ્રભુને ગોદમાં સોંપવામાં આવ્યા, જ્યોતિષ જ્યોતિષને ઠેકાણે, ભવિષ્ય ભવિષ્યને ઠેકાણે, અને મહાદેવજી પ્રભુને ગોદમાં લઈ નાચવા લાગ્યા. આ હવે મહાદેવજી તો નાચે, પણ સાથે માય નાચવા લાગી. મા પોતે ભૂલી ગઈ કે મેં આને જોશ જોડાવા આપ્યો છે. અને ત્યાં તો ગામના ગોપી ગોવાળિયાઓને ખબર પડી કે એક બાવો આપણા કન્યા હારે પ્રેમ કરીને બહુ નાચે છે. અને આખો સમાજ ભેગો થયો અને તમામના મુખમાંથી શબ્દો નીકળવા લાગ્યા, નાચવા લાગ્યા. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
ઓ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. ઉમટ્યા વાયા
વાદળો
ગોકુળમાં, ગોકુળમાં ટમક્યા મોર મળવા આવો સુંદરવર શામળિયા.
ગોકુળમાં મોર મળવા
આવો સુંદરવર વાતે નાવો શા માટે તમે,
વાતે આવો શ્યામા,
ઓ તમે મળવા તે નાવો શા માટે તમે?
વાતે આવો શ્યામા.
હે તમે ચિતડાના ચોર મળવા આવો સુંદરવર શામળિયા.